નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર નગરપાલિકાના સફાઈ કામદારો પોતાની સુરક્ષા અને વહીવટી ઉદાસીનતાના મુદ્દે હડતાલ પર ઉતર્યા છે. આ મામલે તેમણે મામલતદાર અતુલસિંહ ભાટીને આવેદનપત્ર સુપરત કર્યું છે. કામદારોની હડતાલના કારણે શહેરમાં ગંદકીનો પ્રશ્ન ગંભીર બન્યો છે. આવેદનપત્રમાં જણાવાયું છે કે પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મકરાણી દરવાજા પાસે ટાવર રોડ વિસ્તારમાં સફાઈ કામદારો પર જાતિ આધારિત અપમાનજનક શબ્દો બોલીને ધોકાથી માર મારવામાં આવ્યો હતો. આ ગંભીર ઘટના અંગે વિજાપુર પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. આ ઘટના બાદ સફાઈ કામદારોમાં ભયનો માહોલ છે. તેઓને પોતાની સુરક્ષા માટે કોઈ સ્પષ્ટ પ્રોટેક્શન ન મળતા કામ પર આવવામાં ડર લાગી રહ્યો છે. કામદારોને નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર અને ચીફ ઓફિસર તરફથી પણ યોગ્ય સમર્થન ન મળતું હોવાની રજૂઆત કરી છે. ચીફ ઓફિસર કચેરીમાં નિયમિત હાજર ન રહેતા હોવાથી તેમની રજૂઆતોનું નિવારણ થતું નથી તેવી ફરિયાદ છે. આ પરિસ્થિતિને કારણે સફાઈ કામદારો અનિચ્છાએ હડતાલ પર ઉતર્યા છે, જેના પરિણામે સમગ્ર શહેરમાં ગંદકીના ઢગલા થઈ રહ્યા છે અને નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સફાઈ કામદારોએ મામલતદાર સમક્ષ ચાર મુખ્ય માંગણીઓ મૂકી છે. તેમાં ફરજ દરમિયાન પૂરતી સુરક્ષા અને પોલીસ પ્રોટેક્શન, નગરપાલિકા વહીવટી તરફથી લેખિત ખાતરી, ચીફ ઓફિસરની નિયમિત હાજરી અને તાત્કાલિક બેઠક યોજવા તેમજ અગાઉની ભરતી સહિતની અન્ય રજૂઆતોના નિવારણની માંગનો સમાવેશ થાય છે. કામદારોએ આશા વ્યક્ત કરી છે કે મામલતદાર તાત્કાલિક હસ્તક્ષેપ કરીને નગરપાલિકા વહીવટને જરૂરી સૂચનાઓ આપશે, જેથી તેઓ ફરીથી કામે જોડાઈ શકે અને શહેરના નાગરિકોને ગંદકીની સમસ્યામાંથી મુક્તિ મળી શકે.
ભાઈ, શું આ બાબતે આજે તમે આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રીને, તે બાબતે શું કહેશો?
આવેદનપત્ર ચાર દાડા પછી અમે આલ્યું. પહેલાં અમે પંદર તારીખ સોમવારના દિવસે ચારા સાડા સારે અમે લોકો સફાઈ કરવા નીકળ્યા. પડતર હતું એના માટે અમે સફાઈ કરવા નીકળ્યા, જેથી ગંધ ના ઉડે, કોઈ રોગ ના થાય એના માટે અમે સફાઈ કરવા નીકળ્યા. ત્યાં ગાઈ સથવાળા અરુણભાઈ, તરુણભાઈ અને દશરથભાઈ સીધા જઈને કે ભાઈ, ભંગિયા મરી ગયા. તો અમે એને પ્રેમથી કીધું કે ભાઈ, અમારી જાતિવાદ ઉપર ના જઈશ, તારે કંઈ બી કહેવું હોય તો તારા માટે તું ટેક્સ ભરતો હોય તો નગરપાલિકા તારા માટે બેઠી છે. તો એને બીજી કોઈ વાત ના જોઈ, અંદરથી ધોકો કાઢીને પહેલો જ મારામારી કરી.
એટલે મારામારી કરવાનું કારણ શું હતું? કે સફાઈ નથી થતી એમના આગળ ત્યાં કે શું હતું? કારણ કારણ શું હતું?
સફાઈ કરવા જ ગયા હતા, પણ ખબર નહીં કોઈને એને ઉસકાયો, શું કર્યું અમને કંઈ ખબર નહીં. સીધા જ ધોકો કાઢીને સોલંકી દેવિકાબેનનો પેલો હાથ તોડી નાખ્યો, બીજા ગૌતમભાઈ ગોવિંદને માર્યા, એમ કરીને જાતિવાદનું બોલવાનું બધાને મારા મારી જ કરી. અમે પોલીસ કેસ નોંધાયો, એકસો આઠ બોલાવી, એમની ફરિયાદી લીધી. ફરિયાદી બીજા ત્રીજા દાડે નોંધાઈ અમારી લીધી એ દાડો, પણ એને લઈ ગયા બીજા ત્રીજા દાડે એટ્રોસિટી લગાવી, ત્યાં લઈ જઈને બીજા દાડે એને તો છોડી દીધો સાહેબ. એટલે એનાથી અમને લોકોને ડર લાગવા માંડી કે આજે એને આટલો માર માર્યો તો બીજી જગ્યાએ અમારે જવું કેવી રીતના? એટલે અમે અમારા હક માટે હડતાલ કરી કે ભાઈ, અમને પોતે પોલીસ પ્રોટેક્શન આલો તો અમે આ ગામમાં સફાઈ કરીએ.
તો પર્સનલ એક વ્યક્તિ સાથે જે બબાલ થઈ છે તેમાં તમે આખા ગામની સફાઈ બંધ કરી દીધી છે, તે માટે શું કહેશો?
એ માટે કે સાહેબ, આ બીજો ત્રીજો કિસ્સો છે. આવું તો બીજી બે વાર બીજી બી જાતિ ઉપર અમારે ફરીથી બી આ ત્રીજી ચોથી વાર અમારે એટ્રોસિટીનો કેસ આવ્યો નથી. એ આ લોકો કોઈ અભરતા નહીં, કોઈ ગામવાળો અભરતા, બસ ખાલી મારવાનું જ ગામ વાળે શીખ્યા છે. પણ અમે ગામ ગામની ગંદકી સાફ કરીએ છીએ તો અમારા પર શું લેવા હાથ ચાલાકી કરો? તમે ટેક્સ ભરતા હોય, વેરો ભરતા હોય તો નગરપાલિકામાં જાણ કરો ને કે ભાઈ ફલાણી જગ્યાએ ફલાણું કામ નથી કરતો, પછી એક્શન લેવા.
આટલું આટલું થયા છતાં બી અધિકારીના કોઈ જવાબદારી જેવું છે નહીં. કેમ કે આજ આજ સોમવારે મેટર બધી પંદર બારે, આજે લગભગ થઈ અઢાર ઓગણીસ તારીખ, તો હજી ચીફ ઓફિસર સાહેબ કે કોઈ અંદરથી કોઈ અધિકારી એમના કોઈ ખબર ખબર તો પૂછો.
પાંચ દિવસ થયા. તો આ બાબતે ત- તમારા અધિકારીઓનું શું કહેવું થાય છે કે
અધિકારીઓ કોઈ જોવા બી આવ્યા નહીં કે પૂછવા બી નહીં આવ્યા. અમે અમારી જે પ્રોસેસ ચાલુ જ છે. આમ તો એમની ફરજમાં આવે કે એમની સંસ્થામાં કામ કરે તો એમને જોડે રહીને બધું કરાવવું પડે, પણ આજ સુધી એને કોઈ આયા નહીં. ખાલી એમના અંદર શું ચર્ચા ચાલે, ખાલી એક મની એસઆઈ મનીષાબેન રાઠોડે સામાન્ય રિસ્પોન્સ, એમને એકચ્યુઅલી કંઈ કર્યું નહીં. જી, એ તો ખાલી એટલું કે અમે તમારા જોડે ભાડે છે.
અહીંના અધિકારી.
એકચ્યુઅલી એકચ્યુઅલી એમના એમને જે પ્રોસેસ કરી એ તો એમને આજ સુધી કરી જ નહીં. જે
હવે આગળની કાર્યવાહીમાં તમે ગામમાં સફાઈ કરવાનું ચાલુ કરશો કે પછી શું આ
અમે સફાઈ કરવા માટે બંધાય, પણ અમને નગરપાલિકા અમને પ્રોટેક્શન આલે અને પ્રોટેક્શન વગર તમે કામ કેવી રીતે? કાલે એને મારે, કાલે બીજાને મારશે, તો કાલે બીજા કોઈને મારીને ખૂન ખરાબા થઈ જાય, તેની જવાબદારી કોણ લે છે? પબ્લિક લેશે. પબ્લિક લે તો અમે પબ્લિકના સારે કામ કરવા તૈયાર છીએ. અમે પબ્લિકને પબ્લિક જો પ્રોટેક્શન આલવા તૈયાર, અમે પબ્લિકના કારણે અમે કામ કરવા તૈયાર છે, પણ પબ્લિક બી અમારા સપોર્ટમાં નથી. જો પબ્લિક પબ્લિક બી સપોર્ટ ન ને તો એ લોકો આવી નહીં એમને જવાબ માગ્યો, પણ એ બી આ ચાર દિવસ પાંચ દિવસ થઈ ગયા, એ બી કંઈ પૂછપરછ કરવા આવતી નહીં.
આજે આવેદન
તો અમારે જવાનું ક્યાં? બસ અમારે ખાલી માર જ ખાવાની. અને અમે સંસ્થાના કામ સફાઈ કામદાર છે, અમે માર ખાવા નહીં રહ્યા, અમે અમારો હક માગીએ અને અમારો હક નહીં મળે ત્યાં સુધી અમે સ્ટ્રાઇક ચાલુ રાખશું. અમારા ઘણા પ્રશ્નો અંદર વંચિત છે, ઘણા વર્ષોથી અમારી માગણીઓ એ બી પૂર્ણ નહીં થતી. તો અમારી એવી અમે અમારી માગણીઓ માટે કોઈ બી કોશિશ તો ચાલુ જ રાખશું. અને પહેલી તો એ કે આટલા આટલા દિવસ, આજ પાંચ છ દિવસ અધિકારીની ફરજમાં કોઈ અધિકારી અમારી સફાઈ કામદાર એમના કર્મચારી છે તો એમની ખબર ખબર પૂછવા, આ બધું બેકાળજી છે. એના કારણે મને કડક ને કડક પગલાં એ લોકોને. એટલે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી કે સાહેબ, તમે એમને ધ્યાન આલો અને અધિકારી હાજર થાય અને આ આ મેટરની કોઈ નિરાકરણ આવે એવો અમારી અમારી અપેક્ષા હોય.
તમારી અપેક્ષાઓ પૂરી થાય તે માટે સરકાર પાસેથી શું અપેક્ષા રાખો છો? તમારી માંગણીઓ પૂરી થાય તે માટે.
સરકાર અમારી માગણીઓ પૂરી થાય તો અમે અમારી માગણીઓ પૂરી થાય પ્લસ કે અમારા પ્રશ્નનું સોલ્યુશન આવે, એના બીજા દિવસ અમે કામમાં બંધેલા છે તેની જવાબદારી અમે લેખિતમાં આલશું અમે. અને એ બી અમને જે અમારી જે પ્રશ્ન હા એ અમને લેખિતમાં આલે કે ભાઈ આટલા આટલા દિવસમાં કે આટલા આટલા સમયમાં અમે પૂર્ણ કરી દઈશું અને તમને પ્રોટેક્શન મળે, હવે પછી આવા આવા કિસ્સા નહીં બને કે હવે પછી આવી કોઈ તકલીફો થાય તેની જવાબદારી.
એટલે પ્રોટેક્શન પ્રોટેક્શન જે તમે કરો છો તે પ્રોટેક્શન કઈ ટાઈપનું તમારે પ્રોટેક્શન જોઈએ?
પ્રોટેક્શન ગમે ત્યાં કોઈ કર્મચારી પર કોઈ હુમલો કરે તો નગરપાલિકા જોડે રહીને જે બી પ્રોસેસ કરવાની, ધારો કે એટ્રોસિટી કોઈ કેસ કરવાનો હોય તો એ તો એમને એમની ફરજમાં આવે કે એમની સંસ્થાનો કર્મચારી આ તે આપણે એમને જ કરવાનું.
બરાબર
એ લોકો તો અહીંયા ખાલી પેલા એસઆઈ સાહેબ હતા એ અમે કહેતા હતા કે ભાઈ એ તો તમારે કરવા, અમે તો તમારા જોડે. એ વસ્તુ ખોટી છે. હકીકતમાં એમને જ કરવાનું. કાયદો શું કે કે ભાઈ તમારી સંસ્થામાં કામ કરો તો તમારે. અને ચીફ ઓફિસર પાંચ પાંચ દિવસ થયા, હજી એક બી તારે કર્મચારીની કોઈ ખાસ ખબર કે કોઈ અંદરનો અધિકારી કોઈ એમને કોઈ પૂછવા આવ્યું નહીં.
મારું નામ શિવાભાઈ રમેશભાઈ વાલ્મીકી.
બરાબર. શું કહેવા માંગો છો આજના જે આવેદનપત્ર આપ્યું એ બાબતે?
આવેદનપત્ર આવવા પહેલા જ સાહેબ, પંદર તારીખ પંદર બાર બે હજારના સોમવારના દિવસે સાંજે ચાર વાગે સફાઈ કરવા નીકળ્યા અમે લોકો. તો ચલો ભાઈ, આજે કોઈ જગ્યા પડતર છે તો અમે સફાઈ કરવા નીકળ્યા. બહારથી સથવારા તરુણભાઈ, અરુણભાઈ અને દશરથભાઈ સીધા જ જાતિવાદ ઉપર આવી ગયા કે ભંગિયાઓ બધા મરી ગયા છો. તમે કીધું ભાઈ જાતિવાદ ઉપર ના જાય, બીજી બધી કોઈ વાત કરી વિના અમારા લોકોને મારામાર કરી.
એટલે આવું બોલવાનું કારણ શું હતું એમનું?
સુપર
શું સફાઈ નથી થતી કે શું થતું?
સફાઈ થઈ હતી સાહેબ.
કોઈ કારણસર કારણ
કારણસર એક માણસ અમારો રજા પર ગયો હતો.
હમ.
અમે માણસ મેક્યું હતું તો એ સાહેબ માણસ મેકવાથી ના એ અસંતોષ થયો અમને, તો અમે લોકો ફરીથી સફાઈ કરવા ગયા તો બી અમે એનું એને કંઈ સાંભળ્યા વગર જ અમને ધોકાવાળી કરી દીધી.
એમાં આશાબેન
અમારા સુપરવાઇઝરને દેવિકાબેનને બી મારે છે, એક શિલ્પાબેનને બી મારે છે અને ગૌતમ કુમાર ગોવિંદભાઈ વાલ્મીકી એને પણ માર મારે છે.
આ બાબતે તમે કોઈ પોલીસ રિપોર્ટ કર્યું હતું કે?
અમે પોલીસ રિપોર્ટ કર્યો, એકસો આઠ આવી, એના દાખલ બી કર્યા, બરાબર, અને ફરિયાદી બી પોલીસ વાળાએ બી લઈ લીધી, બરાબર.
બરાબર.
તો પણ આજે આરોપી ખુલ્લે આમ ફરી રહ્યો છે, એ કોઈ એક્શન લેવાતું નથી.
આરોપી ખુલ્લેઆમ કોઈ એક્શન લેવાતું નહીં.
એના કારણે ડરના કારણે અમે હડતાલ કરી દીધી છે કે ભાઈ અમે પોલીસ પ્રોટેક્શન આલો યા તો નગરપાલિકા કોઈ જવાબદારી અમારી લઈ લો, જેથી ફરીથી આ બનાવ ના બની જાય.
અપલોડ અમારી
જોડે આજે સાહેબ અમારા જાગતા દોડે અમને માર્યા, કાલે કોઈ લેડીઝ એકલી ગઈ એના બી કઈ ખતરો થઈ શકે, એના માટે અમે પ્રોટેક્શન માટે.
એટલે આજે ચાર દિવસથી આજે તમે જે સફાઈ કામદારોએ જે કામ બંધ કર્યું છે અને ગામની અંદર આટલી બધી ગંદકી થઈ છે, તો તે બાબતે શું કહેવું?
સાહેબ અમને બી દુઃખ થાય છે, પણ શું કરીએ? કઈ અધિકારી અધિકારી.
અધિકારીઓ કોઈ એક્શન અધિકારીઓ કોઈ એક્શન લેવા માગતા નહીં. અમે રજૂઆત વારંવાર કરી, છેલ્લા ત્રણ ચાર દિવસથી અમે રજૂઆતો કરી, પણ ચીફ ઓફિસર સાહેબ હજી હાજર થયા નથી અને એમની એમનાથી કોઈ રિસ્પોન્સ મળતું નથી, કોઈ જવાબ જ નહીં મળતો. એના કારણે મેં સફાઈ બંધ રાખી છે અને જ્યાં સુધી અમારી સફાઈનું અમારો કોઈ પ્રોટેક્શન નહીં મળે, જ્યાં સુધી એનો કોઈ નિરાકરણ નહીં આવે, ત્યાં સુધી અમે હડતાલ ચાલુ રાખશું. અને હડતાલ કરવાનું કારણ કે અમને પ્રોટેક્શન આલો તો અમે કામ કરવા એગ્રી છીએ. પછી
આજે તમે જે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે એ બાબતે શું માંગણીઓ છે તમારી?
અમારી માંગણી કે ભાઈ અમારું પ્રોટેક્શન આલે, નગરપાલિકા પ્રોટેક્શન આલે, પછી જે જેમને મારે છે એમનો જે નિકાલ લાવે અને એમની જે સહાય મળે એ અપાવે એમને, અને એમ ફરીથી આવો ના થાય એવું અમને સંતોષકારક જવાબ આલે અને જે અમારી માગણીઓ છે વર્ષો પૂરા એ અમે પૂર્ણ કરે એવું અમારી.
બરાબર.
તો હવે આગળ સફાઈ માટેનું શું કહેશો તમે?
સબ
કે હમણાં જે ગામના ગંદકી થઈ છે એ બાબતે શું કહેશો?
અમે અમે સામૂહિક સફાઈ કરવા તો તૈયાર છીએ, પણ નગરપાલિકા પ્રોડક્શન આલે તો અમે કામ કરવાની ક્યાં ના પાડીએ? અમે કામ કરવા તો તૈયાર જ છીએ.
હા, પણ કહેવાનો મતલબ છે કે એક વ્યક્તિના માટે આજે એક વ્યક્તિએ તમારા ઉપર જો હુમલો કર્યો તે માટે તમે આખા ગામમાં સફાઈ કામ બંધ કર્યું છે, તો શું કહેશો તમે?
સફાઈ કામ અમે બંધ એનું કરવાનું કે ભાઈ અમારું પ્રોટેક્શન તો આજે એમને માર્યો, કાલ બીજાને મારે, તો નગરપાલિકા તો કોઈ જિમ્મેદારી લે, એમને તો કોઈ કોઈ પ્રોસેસ કરવા માંગતી જ નહીં.
અમે નગરપાલિકાના સફાઈ કામદાર છીએ તો નગરપાલિકાની બી ફરજ બજાવવી જોઈએ, સાહેબને હાજર થઈ જવું જોઈએ. આમ ના આમ તો આજે મારવા છે, કાલ મારી નાખે તો જવાબદારી કોની?
આજ પાંચ પાંચ દિવસ થયા
હવે પબ્લિકનું શું વાંક? જે પબ્લિક ઉપર તમે જે સફાઈ નથી કરતા, પબ્લિકની રોડ સફાઈ એ બધું નથી કરતા, એ તો પબ્લિકનો કઈ વાંક નથી ને?
પબ્લિકને પોતે જાગૃત થઈ જવું જોઈએ અને એમને જાણ કરીને નગરપાલિકામાં આવવું જોઈએ કે ભાઈ અમે વેરો ભરીએ છીએ, અમે ટેક્સ ભરીએ છીએ, તો નગરપાલિકામાં એ લોકોને નગરપાલિકા આજે પબ્લિક ચાર દાડાથી હુઈ ગઈ છે.
પબ્લિક
ચલો માની લો કે અમે અમારા હક માટે હડતાલ કરી છે, તો પબ્લિકને જાગૃત થઈ જવું જોઈએ કે ભાઈ આ હડતાલ એમના માટે, અમે તો ટેક્સ વેરો બધું ભરી રહ્યા છે, તો તમારે એમના નગરપાલિકામાં આવીને હુમલો કરવો જોઈએ કે ભાઈ સાહેબ, ચીફ ઓફિસર સાહેબ કઈ ગયા ભાઈ, અમે ટેક્સ ભરીએ છીએ, વેરો ભરીએ છીએ, અમારી સફાઈ કરાવડાવો.
અમને કોઈ નિકાલ,
આ જાગૃત સાહેબ એ જનતાને થવું જોઈએ, એમાં અમારી કઈ ભૂલ નથી.
જનતા જાગૃત નથી. એમાં અમે જનતા જાગૃત નહીં, અમે ભોગ અમે સફાઈ કામદાર બન્યા. જેથી અમારી માંગણીઓ એવી છે કે અમારી માંગણીઓની સંતોષ નહીં રહેતી હતી તો અમે અમારી સ્ટ્રાઇક ચાલુ રાખીશું.